Hello my welcome to my આજ નવા બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. અને મસ્ત મજાના એવા બ્લોગને આપણે શરૂઆત કરી નાખી છે મિત્રો. અને તમે જોઈ શકો છો અત્યારે કમ્પ્લીટલી આપણે નવી રીતે નવો બ્લોગ શરૂ કરી દીધો છે મિત્રો. અને આજે તડકો મિત્રો જબરજસ્ત રહેવાનો છે મિત્રો. જોઈ શકો છો તમે, મસ્ત મજાનો આજે તડકો નીકળ્યો છે મિત્રો. જોઈ શકો છો આપણો આ કપાસ છે મિત્રો, કેટલું મસ્ત મજાનું છે. અને આજે વાદળા પણ જુઓ તમે, અને પવનની બહુ વાત છે મિત્રો. પવન છે મિત્રો, બહુ ફાસ્ટ પવન ચાલી રહ્યો છે મિત્રો. જુઓ, પવન ખરેખરનો પવન ચાલુ છે મિત્રો. જોઈ શકો છો તમે, વિડીયોની અંદર તમને જોવા મળી જશે મિત્રો. પવન કેટલો છે મિત્રો એ પણ તમે જોઈ શકો છો. પવન અત્યારે બહુ છે મિત્રો. અને જોઈ જો તમે, બધા પવન એટલે બહુ પવન છે મિત્રો. અહીંયા આપણી મરસી છે બાકી બગડી ગઈ છે મિત્રો. હળદર કેમ આપણા નવા બ્લોગની અંદર તમને મસ્ત મજાની મજા પણ આવી જશે મિત્રો. આપણી તુવેરની વાડી બતાવી દઈએ મિત્રો. જો અહીંયા જે તુવેર છે મિત્રો, અડદ મગ હતા એટલે આમાં કઈ તુવેર બહુ હા નથી મિત્રો. બે છે આમાં પછી છે, બહુ મસ્ત છે મિત્રો. જોઈ શકો છો તમે, આજે વાતાવરણ છે મિત્રો કંઈક અલગ જ છે મિત્રો. અને તમારે જરૂરથી અમને સપોર્ટ કરજો મિત્રો. મસ્ત મજાનું આપણે સ્ટેન્ડિંગ મંગાવી લીધેલું છે મિત્રો, એટલે આપણે શૂટિંગ ચાલુ જ રહેશે બાકી મિત્રો. જુઓ તમે, આપણે આમ જઈએ વાડીએ, વાડીએ જઈને પછી મજા કરીશું મિત્રો. આપણે આખી વાડીની અંદર મિત્રો મસ્ત મજાનું આજે રંગીલું છે મિત્રો, વાદળા એવા છે. આવી રીતના કપાસ છે મિત્રો. જુઓ, કમ્પ્લીટલી તમે મારા નવા નવા બ્લોગ જોવા માંગતા હોય તો આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. અને આવા નવા વીડિયો તમને જોવા મળી જશે. કપાસના અંદર જુઓ તમે, આવી રીતના પાંદડા સુકાઈ જાય છે ભેગી મિત્રો. જરૂરથી કોમેન્ટ કરજો ખેડૂત ભાઈઓ બધાને. કમ્પ્લીટલી તમને આવી જ રીતે નવા વીડિયો જોવા મળી જશે મિત્રો.
જો અત્યારે હવે ખરેખરનો ફૂલ વરસાદ એવું છે બાકી મિત્રો, તમે જોઈ શકો છો. બાકી મસ્ત મજાનો એવો આપણે ફૂલ વડી હતી મિત્રો. જો હજી તો ભાઈ તે અઠવાડિયામાં બધા તો ઉડી જવાના છે બાકી મિત્રો. બાકી બધું કમ્પ્લીટ છે મિત્રો. તમારા સપોર્ટથી આપણે આગળ વધી રહ્યા છે મિત્રો. ત્યારે તમારા માટે વીડિયો બનાવી રહ્યા છે મિત્રો. આપણે વાડી વિસ્તારનો આપણે મસ્ત મજાનો વાડીમાં આખો આટો મારી લઈએ, પછી તમને વીડિયો બતાવી દઈએ મિત્રો. અમારે આવી રીતનું છે મિત્રો, જોઈ શકો છો અત્યારે તમે રંગીલા વાતાવરણ. આપણે આગળ વાડી ભોગવામાં છે. બાકી મિત્રો, તમારે કોમેન્ટ તો જરૂરથી કરી દેજો. કેવો લાગ્યો છે ભાઈ આપણે વીડિયો બનાવ્યો છે મિત્રો. પવન તમે જુઓ, પછી કમેન્ટ કરજો મિત્રો. પવન બહુ છે એટલે મિત્રો, જો કેટલી સ્પીડમાં પવન છે મિત્રો. આ તો બહુ બધો પવન ચાલુ છે મિત્રો. હવે આપણે પહોંચી ગયા છે ઉડી. આપણે પહોંચ્યા બાદ આપણે તમને બતાવી દઈએ મસ્ત મજાનો લુક મિત્રો. જો આપણે કૂવાની અંદર કેટલું પાણી છે એ પણ બતાવી દઈએ મિત્રો. તમે જુઓ, એટલું છે મિત્રો. આ છે આપણો ટાંકો. પવન પણ જુઓ મિત્રો, કેટલો બધો પવન છે. અને તમારે મસ્ત મજાના બ્લોગને તૈયાર થઈ ગયા છે મિત્રો, અને કોમેન્ટ કરી દેજો મિત્રો. નેક્સ્ટ વિડીયોમાં મળીશું મિત્રો. જય જોહાર, જય આદિવાસી.